એટલા વર્ષોમાં જેટલા પણ ટોપર્સ દીકરા અને દીકરીઓને મળ્યો છું અને જ્યારે પણ કોઈને મળું ત્યારે મોટાભાગે એમના રહસ્ય જાણવાનો પ્રયાસ કરતો હોઉં છું, તો મને મોટાભાગે કોમનલી આ એક રહસ્ય જાણવા મળે છે કે જેટલા દીકરા અને દીકરીઓ અલગ અલગ ક્ષેત્રની અંદર સફળ થયા છે, એ બધાએ ક્યાંક અને ક્યાંક ADDRESS સેટ કર્યું છે. જેટલા પણ દીકરા દીકરીને અત્યાર સુધી હું મળ્યો છું, 10માના ટોપર હોય, 12માના હોય, સાયન્સના હોય, કોમર્સના હોય, આર્ટ્સના હોય, સાયન્સમાં એ ગ્રુપ, બી ગ્રુપ, એ ગ્રુપમાં જેડબલઈ મેન્સ એડવાન્સ, બી ગ્રુપમાં નીટ, જીપમર, એમ્સ, નાટક, gate, CAT, IELTS, TOEFL, GRE, GPSC, UPSC, class 1, class 2, class 3, super class 3, upper class 3, constable, હથિયાર, બિન હથિયાર, PSI, PI, deputy collector, collector, IAS, IPS, IRS, IFS, IFoS, Indian Revenue Service, police service, forest service, foreign service, dancer, singer, actor, actress, model, script writer, director, producer, pilot, co pilot, loco pilot, TET, TAT, HMAT, જેટલા પણ મિત્રોની વાત કરું, કોમર્સ બેકગ્રાઉન્ડથી આવતા હોય, સીએ, સીએસ, સીએમએ ફાઉન્ડેશન, ઇન્ટરમીડિયેટ ફાઇનલની વાત કરીએ, ઓલ ઇન્ડિયા ટોપરની આપણે વાત કરતા હોઈએ, હમણાં જ સરસ મજાના રિઝલ્ટો આવ્યા એમની આપણે વાત કરીએ, આઈઆઈએમની એન્ટ્રન્સ એક્ઝામ સીએટી કેટ, હમણાં જ એમનું રિઝલ્ટ આવ્યું, સુરતના દીકરાઓ એમાં પણ 99 પોઈન્ટ ઉપરનો સ્કોર કર્યો. મારું ટેલિકોમ મોબાઈલ ઉપર વાત થઈ, ઇન્ટરવ્યૂ લેવાનું હજુ એમની સાથે બાકી છે. સો આવા જેટલા પણ દીકરા દીકરીઓ હોય, dancer, singer, actor, actress, model, script writer, director, producer, pilot, co pilot, loco pilot, TET, TAT, HMAT, વાત કરું સવાર પડે. આ બધાને મળ્યો અને એની સફળતા પાછળના ઘણા બધા કારણોમાં એક કોમન ફેક્ટર હતું કે બધાનું ADDRESS બહુ ક્લિયર કટ હતું કે સર, મારે આ કરવાનું છે, આ કરવાનું નથી. દુનિયામાં જેટલા પણ લોકો સફળ થયા છે એ બધા જ એજ્યુકેશનમાં થયા હોય તો પણ અને એજ્યુકેશન વગર થયા હોય તો પણ એમણે ADDRESS નક્કી કર્યું. આજે બધા જ તમે ફાર્મમાં ટાઈમ ટુ ટાઈમ પહોંચી ગયા, કેમ કે આજનું તમારું ADDRESS ફાર્મમાં આવવાનું હતું. કાલે નતા, કાલે નહીં હો, કેમ કે કાલનું ADDRESS અલગ હતું, કાલનું ADDRESS અલગ હશે. જ્યાં સુધી ADDRESS નક્કી નહીં કરો ત્યાં સુધી લાઈફમાં સફળતા થવાના ચાન્સીસ બહુ ઓછા છે. એટલા માટે હું તમારી સાથે એક એક્ઝામ્પલ શેર કરી રહ્યો છું કે આ સ્ક્રીન પર તમને જે દેખાઈ રહ્યું છે એક્ઝામ્પલ, આ બોક્સ છે. આ બોક્સ ગમે તેટલું સુંદર હોય, લાખ દોઢ લાખ રૂપિયાની કિંમતી વસ્તુ બોક્સમાં હોય, તમે પ્રીમિયમ કુરિયર કંપનીમાં જાઓ અને તમે એમ કહો કે આ બોક્સને મારા મિત્રના ઘરે પહોંચાડી દો, છતાં એક વસ્તુ માગશે કે આની ઉપર ADDRESS કયું છે. 1.5 લાખનું બોક્સ હોય પણ ADDRESS ન હોય તો એ બોક્સ વાળો, પાર્સલ વાળો બોક્સ પહોંચાડી શકતો નથી. સાહેબ, એક બોક્સ જો ન પહોંચી શકતું હોય તો ઉપરવાળો તમારું ને મારું જીવન કેવી રીતે ADDRESS વગર પહોંચાડે? તમે જાઓ, કોઈ પણ મંદિરની અંદર જાઓ, ઈશ્વરનો હાથ આમ જ છે, તથાસ્તુ. તમે ADDRESS લઈને આવો, અમારી તો રજા જ છે, તથાસ્તુ. પણ આપણે જે ભગવાનનું શું કરું તો કે તથાસ્તુ, તું જા. તમે એમ નક્કી કરો કે ભગવાન, મારે આ કરવું છે, મારે 12 કોમર્સની અંદર આ રિઝલ્ટ જોઈએ છે, તો ભગવાન એમ કે તથાસ્તુ. તમે જે ભગવાન હું શું કરું, તથાસ્તુ. એને વિચારવાનો ટાઈમ નથી, તમારે બધું વિચારીને જવાનું, મારે આ કરવું છે, મારે 679 માર્ક્સનો રેકોર્ડ તોડવો છે. તો કહેવાનો અર્થ એ છે સાહેબ કે બોક્સ ઉપર પણ ADDRESS જોઈએ તો આપણે પણ જીવનમાં આગળ વધવા માટે ADDRESS જોઈએ. હમણાં થોડા દિવસો પહેલા જેમણે સમગ્ર ભારતને ગર્વ અપાવ્યું છે એવા ડી ગુકેશ ચેસની અંદર ચેમ્પિયન બન્યા. તમે બધા જાણો છો આ વ્યક્તિને, આ દીકરાને. 7 વર્ષની ઉંમરથી ડી ગુકેશ ચેસ રમતા હતા. 7 વર્ષની ઉંમરથી ચેસ રમવાનું શરૂ કર્યું. અત્યારે 18 વર્ષની ઉંમર ડી ગુકેશની છે, ચેન્નઈના.
11-12 વર્ષના હતા ત્યારે એમને ઇન્ટરવ્યૂની અંદર એક વાત શેર કરી. કોઈએ પ્રશ્ન પૂછ્યો, મારા જેવા હશે, એમણે પ્રશ્ન પૂછ્યો કે "Gukesh, what you want in life? તમે જીવનમાં શું ઈચ્છો છો?" ત્યારે ડી ગુકેશે જવાબ આપેલો કે "I want to become world champion." 11 વર્ષની ઉંમરે એનું ADDRESS નક્કી હતું દોસ્ત, કે મારે વર્લ્ડ ચેમ્પિયન બનવું છે. કદાચ એ પહેલાંનું નક્કી હશે, આ તો પૂછ્યું એમને 11-12 વર્ષે એટલે એમણે કીધું. એટલા માટે 18 વર્ષે એ વર્લ્ડ ચેમ્પિયન બન્યા. વર્લ્ડનો પહેલો દીકરો જે એટલી નાની ઉંમરે ચેસમાં ચેમ્પિયન થયા હોય, ભારતનો બીજો દીકરો જે ચેસમાં વર્લ્ડ ચેમ્પિયન થયો હોય. પહેલું વિશ્વનાથન આનંદ 31 વર્ષની ઉંમરે પહેલી વાર વર્લ્ડ ચેમ્પિયન થયા. ટોટલ અત્યાર સુધીમાં પાંચ વાર વર્લ્ડ ચેમ્પિયન થઈ ચૂક્યા, પણ ડી ગુકેશ પહેલી વાર 18 વર્ષની ઉંમરે વિશ્વ આખામાં થયો. એટલું મોટું અચીવમેન્ટ પાછળનું કારણ એમની મહેનત, પ્રતીક્ષા, પુરુષાર્થ બધું જ હશે, પણ ADDRESS હતું કે I want to become at this, I want to reach at this level at any cost, at any how.